નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું રાહુલ કુમાર ને આપણે કરવા જઈ રહ્યા છે ગુજરાત પર આવેલી સિસ્ટમો અને આગાહી પર ચર્ચા કરીશું. આપણે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહીની સાચી સમજૂતી આ નવા વિડીયોમાં તમને આપવામાં આવશે. શું મિત્રો, તમને લાગે છે હાલમાં વરસાદનું પ્રમાણ ઘટી ગયું છે? શું તમને લાગે છે વરસાદ હવે થોડા દિવસો વિદાય વિરામ લેશે? જો મિત્રો તમને આ વિચારતા હોય તો તમારા મનમાંથી આ વિચારો કાઢી નાખજો, કેમ કે મિત્રો હાલ અંબાલાલ પટેલે ઘાતકમાંથી અતિ ઘાતક આગાહી કરી છે. તેથી દોસ્તો, આપણે live weather satellite ઉપર સમજાતા પહેલાં અંબાલાલ પટેલની પૂરી આગાહી જોઈ લો.
હમણાં વરસાદની સિસ્ટમ લગભગ રાજસ્થાનના ભાગોમાં થવાની શક્યતા રહેતા ઉત્તર ગુજરાતના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ 18-19ની તારીખમાં વરાપ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ લગભગ એક બીજી સિસ્ટમ જે આવી રહી છે 18મી તારીખ આસપાસ, તે પૂર્વી મધ્યપ્રદેશમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ જે એક મજબૂત સિસ્ટમ 26થી 30 જુલાઈમાં આવી રહી છે, તે સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. 1 ઓગસ્ટે વાદળો બનશે અને તારીખ 26થી 30માં જે સિસ્ટમ છે તો વચ્ચેનો વધારે વરસાદ લાવવાની શક્યતા રહેશે. આ વખતે પવનનું જોર વધારે રહેવાની શક્યતા 26થી 30માં રહેશે અને 6થી 10 ઓગસ્ટમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને ગુજરાતના અન્ય ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. વરસાદ મોટા ફોરાનો હશે. અંગે જોઈએ તો આ સિસ્ટમ હમણાં જે ગુજરાત તરફ આવી હતી તે લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં થઈને આજે કંઈક ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, કેટલાક ભાગમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે એ સિસ્ટમ પાકિસ્તાન તરફ જવાની શક્યતા રહેશે. એ તારીખ 18મી સુધીમાં આ સિસ્ટમ પાકિસ્તાન તરફ જવાની શક્યતા રહેતા લગભગ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટી જવાની શક્યતા રહેશે. પરંતુ ત્યારબાદ એક બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જે સિસ્ટમ મજબૂત થઈને તારીખ 26થી 30માં ગુજરાતમાં આવી શકે છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. હમણાં 18મી જુલાઈમાં પણ પશ્ચિમ દેશનો ભાગ છે, મુંબઈ વગેરે ભાગોમાં, તેમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં હમણાં વરસાદ થવાની શક્યતા રહેશે.